કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે વણવા કે સ્ટફીગ ભરવાની જંજટ વગર ટેસ્ટી એવા આલુ પરોઠા બનાવીશું. આ આલુ પરોઠા આપણે ફક્ત દસ મિનિટમાં તૈયાર કરીશું. તો આ આલુ પરોઠા બનાવવા માટે મેં અડધી વાટકી જેટલી જે ફોતરા વગરની પીળી મગની દાળ આવે છે તે લીધી છે. તેને મેં પાણીમાં ત્રીસ મિનિટ સુધી પલાળી રાખી હતી. જો દાણો ઇઝીલી તૂટી જાય છે, જો તમારે ઉતાવળ હોય તો દસ મિનિટ સુધી ગરમ પાણીમાં પલાળી લેશો તો પણ સરસ એવી પલળી જશે. આ દાળને આપણે મિક્સરના બાઉલમાં ક્રશ કરવાની છે. પાણી એનો પાણી આપણે નથી લેવાનું, ખાલી દાળને જ સરસ એવી ક્રશ કરી લેવાની છે. દાળને આપણે સરસ એવી સ્મૂથ ક્રશ કરવાની છે. જો આવી રીતે જરાય કરકરી નથી ક્રશ કરવાની. ત્યાર પછી એક બાઉલ લેશું, તેમાં બે વાટકી જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા રેગ્યુલર રોટલી કરતા હોય તે જ ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. બે વાટકી ઘઉંનો લોટ લો તો એક ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરવાનું. હળદર પાવડરનો વધારે ઉપયોગ નથી કરવાનો. અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર, એક ચોથાઈ જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે અને એક ચમચી જેટલો આપણે અજમો એડ કરવાનો છે. અજમો એડ કરવાથી પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલો આપણે જીરું એડ કરીશું અને એક ચમચી જેટલા સફેદ આખા તલ એડ કરવાના છે અને અડધી ચમચી જેટલો આપણે ધાણા એડ કરીશું. ધાણા મેં બે ભાગમાં ખાણી દસ્તાથી ક્રશ કરી લીધા હતા. અને એક ચમચી જેટલો આપણે લસણની પેસ્ટ એડ કરવા છે. લસણનું પેસ્ટનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી આલુ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને અહીંયા આ તીખા લીલા મરચાંને ઝીણા સમારીને મેં ઉપયોગ કર્યો છે. અહીંયા તમને જે પ્રમાણે તીખું ગમતું હોય તે પ્રમાણે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારીને લીધી છે. ડુંગળીને થોડી ઝીણી સમારીને એડ કરવાની. અને એક ટીસ્પૂન જેટલો આપણે હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો લીધો છે. અને અહીંયા આપણે આલુ પરોઠા બનાવીએ છીએ એટલે મેં છ બોઇલ્ડ આલુ આવી રીતે કદ્દુકસ કરીને લીધા છે. આવી રીતે કદ્દુકસ કરીને લેવાના, જેથી આપણે એક એક ગાંઠો ના રહે. બટેકાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. એ મેં છ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. આ રીતે બધા જ બટેકાને મેં કદ્દુકસ કરીને લઈ લીધા છે. અને જે આપણે દાળ ક્રશ કરી હતી તે પણ અત્યારે એડ કરીશું. આવી રીતે દાળ ક્રશ કરીને એડ કરવાથી આપણા આલુ પરોઠા સરસ એવા ક્રન્ચી અને અંદરથી જરાય ચીકણા તૈયાર થતા નથી. એટલે આ દાળ ક્રશ કરીને એડ કરવી ખૂબ જ જરૂરી છે. સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલો અહીંયા કસ્તુરી મેથીને હાથથી મસળીને એડ કરવાની છે. કસ્તુરી મેથી એડ કરવાથી પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા થોડું થોડું પાણી એડ કરી આપણે અહીંયા ખીરું તૈયાર કરવાનું છે. ખીરું એકદમ પતલું નથી તૈયાર કરવાનું, થોડું ઘટ્ટ જ રાખવાનું છે. વિસ્કરની મદદથી આપણે મિક્સ કરીશું, જેથી જરાય ગાંઠો ના રહે. પાણી એક સાથે નથી ઉમેરી દેવાનું, થોડું થોડું એડ કરતા જઈએ. આવી રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લેવાનું.
તમે આ બાળકના લંચ બોક્સમાં કે સવારના નાસ્તામાં બનાવશો તો ફટાફટ બની જાય છે અને સ્ટફિંગ ભરવાની ઝંઝટ પણ રહેતી નથી. જો આવું ઠીક ખીરું તૈયાર કરવાનું. બસ હવે આ ખીરાને આપણે દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ આપવાનો છે. ઘઉંનો લોટનો ઉપયોગ કરે છે એટલે તેને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. દસથી પંદર મિનિટ રેસ્ટ આપ્યા પછી જો તેમાં થોડું એવું પાણી છૂટ્યું છે, ત્યારે હું તેની અંદર થોડા ધાણા એડ કરીશ. આ ધાણા આપણે આવી રીતે રેસ્ટ આપ્યા પછી એડ કરવાના, જેથી કાળા ના પડે. ધાણા પ્રમાણ તમારે જેટલું વધારે રાખવું હોય તેટલું તમે રાખી શકો છો અને જો કોઈને ધાણા ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેને સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા મને થોડું ખીરું જાડું લાગે છે એટલે થોડું પાણી એડ કરી હું થોડું એને પતલું કરીશ. બે ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કર્યું છે મેં અહીંયા. તેને મિક્સ કરી લઈશ. ચમચાથી સરસ એવું સરકી પડે એવું આપણે ખીરું તૈયાર કરવાનું. જો સરસ મિક્સ કરી, જો આવી રીતે ચમચાથી સરકી પડે એવું આપણે ખીરું તૈયાર કરવાનું. ત્યારે મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે, તેમાં થોડું ઘી એડ કરી તેને સરસ એવું સ્પ્રેડ કરી લેશું. તેથી પહેલું આપણે પરાઠું તૈયાર કરતા હોઈએ ત્યારે તે તવામાં ચોટી ના જાય. આ પરોઠા આપણે પુડલાની જેમ તૈયાર કરવાના છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકના લંચ બોક્સમાં તમારે બનાવવા હોય તો ફટાફટ બની જાય છે. આ રીતે ગોળ ગોળ ચમચા મદદથી સ્પ્રેડ કરી લેવાનું. આને બહુ જાડું કે બહુ પતલું એવું નહીં રાખવાનું, મીડિયમ સાઈઝનું એને રાખવાનું, જેથી સરસ એવું ચડી જાય અને સરસ એવું ક્રન્ચી તૈયાર થાય. આમાં ઘી કે તળવા માટે ઘી કે તેલનો પણ વધારે પણ ઉપયોગ થતો નથી, તેથી સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. જેને બહુ ઘી કે તેલ ખાવું ના ગમતું હોય તે આવી રીતે પરોઠા બનાવશો તો તેનો જરાય ઘી કે તેલનો વધારે ઉપયોગ થતો નથી. અને મેં થોડું ઘી રાખ્યું છે. તમે ઘી આવી રીતે સ્પ્રેડ નહીં કરો તો પણ તમારું પુડલું પરોઠું એવું સરસ એવું ઉઠી જશે. આપણે આને પુડલાની જેમ જ તૈયાર કરવાનું, બંને સાઈડ સરસ એવું ચડવી લેવાનું અને થોડું તાવીથા મદદથી દબાવતા રહેવાનું, તેથી ઉપરનું પડ સરસ એવું ક્રન્ચી એવો તૈયાર થાય. અહીંયા હું થોડું ઘી સ્પ્રેડ કરી બંને સાઈડ શેકી લઈશ. તમારે અહીંયા ઘીનો કે તેલનો ઉપયોગ ના કરો તો એમને પણ તમે શેકી શકો છો, તો પણ સરસ લાગે છે. પણ મેં અહીંયા થોડું ઘી એડ કરીને બંને સાઈડ સ્પ્રેડ કરીને પરાઠું શેક્યું છે. બાળકો માટે બનાવતા હોય તો થોડું ઘીમાં શેકીને આપો તો તેમને તેમને હેલ્ધી એવું પરોઠું તૈયાર થઈ જાય. તો આપણે સરસ મજાનું આલુ પરોઠું તૈયાર છે. તો તમે પણ બાળકોના લંચ બોક્સમાં કે સવારના નાસ્તામાં જરૂર બનાવજો અને આ પરોઠા ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. જો તમે રાત્રે આવું ખીરું બનાવીને ફ્રીજમાં મૂકી દેશો અને સવારે તમારે બનાવવાના જ રહેશે, એટલે ફટાફટ તૈયાર થઈ જાય છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. જેથી તમારી માટે હું નવી નવી રેસીપી લઈને આવું.